સુરતમાં એક તરફ લગ્ન પ્રસંગો અને ઉત્સવો તેમજ બીજી તરફ બોર્ડની પરીક્ષાઓના કારણે પોલીસ વિભાગ દ્વારા સામાજિક જવાબદારી સાથે પ્રસંગોની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી છે. ખાસ બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને પોલીસે રાત્રે શાંતિભર્યું વાતાવરણ બની રહે અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં કોઈ ખલેલ ન પહોંચે તે માટે લાઉડસ્પીકર તેમજ DJ બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ભારે વાહનો અને જોરથી હોર્ન વગાડવા પર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. જો પોલીસની આ સૂચનાનું પાલન કરવામાં નહીં આવે અને જાહેરનામાનો ભંગ થશે તો પોલીસ દ્વારા DJ જપ્ત કરીને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
હાલમાં દસમા બારમાની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને બધા જ બાળકો એની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે લગ્નની સિઝન હોવાથી પાર્ટી પ્લોટમાં ખૂબ મોડા સુધી DJ વાગવાની ફરિયાદો મળી રહી છે, જે અંતર્ગત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને હવે જે કોઈ પાર્ટી પ્લોટમાં દસ વાગ્યા બાદ DJ મોટા અવાજમાં વગાડવામાં આવશે, ડીજેનો ઉપયોગ કરવામાં આવશે, તો ત્યાં કાયદેસરની કાર્યવાહી કરી અને DJ જપ્ત કરવામાં આવશે. સાથે સાથે જે મોડી રાતે લક્ઝરી બસો અને મોટા ટ્રક જે હોર્ન વગાડે છે, જેમાં બાળકોને ભણવામાં વિક્ષેપ થાય છે, બધા ટ્રક અને લક્ઝરી બસો પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં જે રોંગ સાઈડ ચાલી રહી છે લક્ઝરી બસ અને જે જાહેરનામું ભંગ કરીને પણ સમય સિવાયના સમયમાં સિટીમાં એન્ટર થાય છે, બધી લક્ઝરી બસ અને ટ્રકની ઉપર પણ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. વહેલા સવારમાં ચાર વાગે પણ અમે પોઈન્ટ લગાડી અને કાર્યવાહી કરી રહ્યા છીએ અને મોડી રાતે પણ જ્યાં જ્યાં અમને લાગે છે કે આ કાર્યવાહી અમારે જરૂર છે તેવા પોઈન્ટ પર અમે સરપ્રાઇઝ ચેકિંગ કરી અને એ પોઈન્ટ લગાડી રહ્યા છીએ. આખા સુરત સિટીમાં જ્યાં જ્યાં રોંગ સાઈડ હોર્ન્સ માટેના અમને લાગે છે કે અહીંયા ફરિયાદો વધારે આવે છે, એ જગ્યા પર અમે અહીંયા પોઈન્ટ રાખી અને ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.